નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જાફરાબાદના વઢેરા ગામ સમસ્ત આગામી દિવાળી બાદ તુલસી લગ્નનું આયોજન રાખ્યું છે. આયોજનના ભાગરૂપે વઢેરા ગામ સમસ્ત વરપાઈ ધામ વરુડી માતાના મંદિરે વઢેરા ગામના લોકોએ તુલસીમાનું રોપવામાં આવ્યા હતા. કાઠિયાવાડની પરંપરા મુજબ દર વર્ષે તુલસી લગ્ન બાદ લગ્નની સિઝનની મહા મહિનામાં શરૂઆત થતી હોય છે. આ વર્ષે જાફરાબાદના વઢેરા ગામ સમસ્ત તુલસી લગ્ન કરાવવાનું આયોજન કરવામાં આવ્યું. આજે ભૂદેવના શાસ્ત્રવિધિ અનુસાર અગિયારસ હોવાથી વરપાઈ ધામ વરુડી માતાના મંદિરે તુલસી માતા રોપવામાં આવ્યા છે. પણ ભૂદેવના શાસ્ત્રોક્ત વિધિ અનુસાર રોપણ કરવામાં આવ્યું. વઢેરા ગામ સમસ્ત તમામ આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રોજ આજે અગિયારસ નિમી અગિયારસ નિમિત્તે ગામના સૌના સાથ સહકારથી માતાજીનું તુલસી વિવાહનું આયોજન કરેલું છે. એમાં માણસોને બહોળી સંખ્યામાં હાજરી આપી છે, તે બદલ સૌનો આભાર.
વઢેરા ગામ સમસ્ત નીમ અગિયારસ નિમિત્તે ગામના દરેક લોકોએ સમૂહમાં એક સંકલ્પ કરેલો છે કે તુલસી માતાના તુલસી વિવાહના આયોજન કરેલું છે. તો સર્વ ધર્મપ્રેમી ગ્રામજનો લોકો અને ગામના તમામ વડીલો, આગેવાનો બધા જ ઉપસ્થિતમાં આજરોજ તુલસી માતાજીનું રોપણ કરેલું છે અને એક સંકલ્પ કરેલો છે કે આવનારા તુલસી વિવાહના દિવસે અમારા વઢેરા ગામની અંદર તુલસી વિવાહનું આયોજન રાખેલું છે.
બોલો બોલો.
આજરોજ વઢેરા ગામ સમક્ષ વરપાઈ ધામ વરડી માતાજીના સાનિધ્યમાં વઢેરા ગામ સમક્ષ તુલસી વિવાહનું આ આયોજન નિમિત્તે નિમખ્યારીના દિવસે તુલસી માતાનું વૃક્ષારોપણ કરી અને જે પરંપરાગત ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષ્મણી માતાનું જે લગ્નનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે, એમાં આજે અમારે વઢેરા ગામ સમક્ષ વરપાઈ ધામમાં આંગણે આયોજન કરવામાં આવ્યું છે. તો સર્વ ધર્મ પ્રેમી જનતાને અને વઢેરા ગામ સમક્ષ જાહેર આમંત્રણ છે. તો બધા આવતા પ્રસંગનો લાભ લે એવી બધા પાસે નમ્ર વિનંતી.
આજરોજ વઢેરા ગામ સમક્ષ નિમી અગિયારસના દિવસે બધા ગામ લોકો મળી અને વઢેરા ગામ સમક્ષ તુલસી રોપવાનું આયોજન કરી તુલસી વિવાહનું આયોજન કર્યું હતું, જે આપણે વરોડી માતાના સાનિધ્યમાં વરપાઈ ધામ, જે આજે બધા ભેગા મળી અને તુલસીનું રોપી છે, તો તુલસી વિવાહનું આયોજન કરેલ છે.